સુરતના મોટા વરાછામાં રહેતા ઇરફાન આદમ દ્વારા નકલી પાસપોર્ટ અને વિઝા થકી પાકિસ્તાન અને બાંગ્લાદેશથી વિદેશ મોકલવાના કૌભાંડને એટીએસ અને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો. તો ઝડપાયેલો ઇરફાન ગેરકાયદે રીતે 25 વખત બાંગ્લાદેશ જઈ આવ્યો હોય, જેને લઈને પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. સુરત શહેરના મોટા વરાછામાં એટીએસે દરોડા પાડી નકલી વિઝા, પાસપોર્ટ બનાવી લોકોને વિદેશ મોકલનારને ઝડપી પાડ્યો છે. એટીએસને બાતમી મળી હતી કે મોટા વરાછામાં જાદવત ફળિયામાં રહેતો ઇરફાન આદમ વિવિધ દેશોના બોગસ પાસપોર્ટ અને વિઝા બનાવી લોકોને વિદેશ મોકલે છે. બાતમીના આધારે પીઆઈ સીઆર જાદવ અને પીએસઆઈ વીવી ભોલાએ ઇરફાનના ઘરે દરોડા પાડી આરોપીના ઘરેથી નેપાળ, આર્મેનિયા, તુર્કી, મલેશિયા, દક્ષિણ આફ્રિકા, કેનેડા, અમેરિકા, પેરુ તથા નાઇજીરિયાના નકલી પાસપોર્ટ કબજે કર્યા છે. ઇરફાને થાણે, મુંબઈ, દિલ્હી સહિતની વિવિધ પાસપોર્ટ ઓફિસેથી બોગસ પાસપોર્ટ મેળવ્યા હતા. આરોપી સોશિયલ મીડિયા પર લોકોને જણાવતો હતો કે એરપોર્ટ પર તેનું સેટિંગ છે. પાકિસ્તાનથી પણ યુરોપ, સાઉથ આફ્રિકા, કેનેડા અને યુકેમાં લોકોને મોકલ્યા છે. અગાઉ સુરત, ભરૂચ, વડોદરા, મુંબઈ, કોલકાતામાં 7 ગુના નોંધાતા 5 કેસમાં તેની ધરપકડ થઈ હતી. તેના ફોનમાંથી 50થી પણ વધુ બોગસ પાસપોર્ટને લગતા ફોટો અને ડોક્યુમેન્ટ મળ્યા છે. એટીએસ તપાસ કરે છે તેના દેશદ્રોહી તત્વો સાથે કનેક્શન છે કે નહીં. તો આરોપીએ પૂછપરછમાં જણાવ્યું હતું કે સુરતની બે યુવતીને કોલકાતાથી બાંગ્લાદેશ લઈ જઈ ત્યાં એક મહિનો રાખી યુવતીના જન્મનો બોગસ દાખલો બનાવી દુબઈ અને ત્યાંથી કેનેડા મોકલવાનો હતો. એ પહેલાં જ આરોપી ઝડપાઈ ગયો છે. બે યુવતીની પણ શોધખોળ ચાલુ છે. વધુમાં આરોપી ઇરફાને એક એડવર્ટાઇઝિંગ સાઇટ પર અશ્લીલ પોસ્ટ મૂકી લખ્યું કે જે મહિલા સ્વચ્છંદી હોય, દારૂ પીવાની ટેવ હોય, વિદેશોમાં તેની સાથે ફરી શકે, તેની સાથે શરીર સંબંધ બાંધી શકે એવી મહિલાને વિદેશ લઈ જવાનો, રહેવાનો, ખાવા પીવાનો, શોપિંગનો તમામ ખર્ચ પોતે ભોગવશે. હાલ તપાસ પોલીસ કરી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.